આત્મદેવ બ્રાહ્મણને આપ્યું અને એ ફળ આપીને કહ્યું આત્મદેવને કે આલે આ ફળ તારી પત્નીને ખવડાવી દેજે. જો આ ફળ તારી પત્ની ખાશે ને તો ત્યાં તારે ત્યાં મહાન દીકરાનું પ્રાગટ્ય થશે, મહાન દીકરો જન્મ લેશે. આ ફળ તારી પત્નીને ખવડાવજે. જેવું કીધું એટલે આત્મદેવે આ આત્મહત્યાનું માંડી વાળ્યું. પાછો વિશ્વાસ થયો કે કોઈ સંતે મને ફળ આપ્યું. તરત જ એ ફળ લઈ આત્મદેવ બ્રાહ્મણ પોતાના ઘરે આવ્યો અને ઘરે આવી અને એની જે પત્ની જેનું નામ છે ધુંધુલી, પોતાની પત્ની ધુંધુલીના હાથમાં એ ફળ આપ્યું અને ધુંધુલીને કહ્યું કે આલે આ ફળ, આ ફળ મને એક સંતે આપ્યું છે, એક મહાત્માએ આપ્યું છે અને સંત મહાત્માએ મને એમ કહ્યું કે જો આ ફળ હું ખાઈશ તો તારે ત્યાં મહાન દીકરો જન્મ લેશે, માટે આલે આ ફળ ખાઈ લેજે. હવે જેવું ફળ હાથમાં આવ્યું એટલે ધુંધુલી કહે કે એક સંત મહાત્માનું ફળ છે, એમને કેમ ખાઈ લઉં? નાઈ લઉં, પવિત્ર થઈ જાઉં, સ્નાન કરી શુદ્ધ થઈને પછી આ ફળ ખાઉં. અને જેવું હાથમાં ફળ લીધું, ભગવાન પાસે મંદિરમાં ફળ મૂક્યું, ધુંધુલી સ્નાન કરવા ગઈ. જેવી સ્નાન કરવા ગઈ ત્યાં ઓલા આત્મદેવ તો ઘરમાંથી બહાર નીકળી ગયા. સ્નાન કરી પવિત્ર થઈ અને જેવું હાથમાં ફળ લઈને ખાવા ગઈ ત્યાં એ ધુંધુલીની એક નાની બેન આવી ગઈ. પ્રવેશ કર્યો બેન, અને જેવી બેન આવીને તો તરત જ નાની બેને પૂછ્યું ધુંધુલીને, આ શું ખાય છે? તો કે ફળ ખાઉં છું. ફળ કોણે આપ્યું? પતિએ આપ્યું મારા. હા, તમે તો બ્રાહ્મણના પત્ની છો, તમારે ત્યાં તો બહુ ફળ આવે, કઈ વાંધો નહીં, ખાઈ લે ને. તો ધુંધુલી કે એવું ફળ નથી આ. તો કે તો એ આ ફળ એક ગુરુજીએ આપ્યું છે, એક સંતે આપ્યું છે, અને સંતે એમ કહ્યું કે જો આ ફળ ખાવામાં આવે તો મારે ત્યાં મહાન દીકરાનો જન્મ થશે. એ દીકરાનો જન્મ થશે એટલે આ ફળ ખાઉં છું, આ ગુરુની પ્રસાદી છે. જેવું એવું કીધું ને તો એની નાની બેને કાન ભંભેરવાનું ચાલુ કર્યું. નાની બેનને તરત વિચાર આવ્યો કે આને આ ફળ ખાશે, એને ત્યાં દીકરો આવશે, એનો દીકરો મોટો થશે અને ઓર મોટું નામ કમાશે ને મારો દીકરો એમનેમ રહી જશે. તો ધુંધુલીને ચિંતા થઈ, હા એની બેનને ચિંતા થઈ, એટલે એની બેને ગમે તેવા બાના કાઢીને કીધું કે આવી રીતે કોઈ ફળ આપે તો ખવાય નહીં. શું ખબર તારો પતિ તને મારવા માટે મંત્રેલું ફળ લાવ્યો હશે. આટલા વર્ષોથી તને સંતાન થયું નહીં, પણ આ ફળ ખવડાવીને તું જો તારું મૃત્યુ થઈ જાય તો એ બીજા લગ્ન કરે, બીજા લગ્ન કરે તો એને સંતાન થાય. તારો પતિ તને મારીને બીજા લગ્ન કરવા માંગે છે, એટલા માટે આ ફળ તને ખવડાવે. ખાતી નહીં આ ફળ, નહીં તો મરી જઈશ. અને જેવું કીધું એવું ધુંધુલીના હૃદયમાં ચિંતા છવાઈ ગઈ છે. મારો પતિ મને મારવા માંગતો હશે, મંત્રેલું ફળ હશે, આમાં શું કર્યું હશે? એટલે ઓલી નાની બેન હતી ને ધુંધુલીની, એ નાની બેન બોલી કે મારે ત્યાં આમ પણ બે ત્રણ બાળક તો છે જ. નાની બેનને ત્રણ બાળક તો હતા જ, ચોથું બાળક હજી પેટમાં હતું. નાની બેનને એમ થયું કે આની પાસે ખાવાનું ઘણું છે, મારી પાસે ખાવા માટે કઈ નથી. એક કામ કરું. નાની બેને કીધું કે તું ચિંતા ના કર, મારા પેટમાં એક બાળક છે, એ બાળકને હું જન્મ આપીશ અને જેવો જન્મ આપીશ ને એ બાળક હું તને આપી દઈશ, અને એના બદલામાં તું મને તારા ઘરની મૂડી આપી દેજે. ધુંધુલીએ કીધું કઈ વાંધો નહીં, પણ આ ફળનું શું કરું? તો કે નાની બેને કીધું કે તને વિશ્વાસ ના આવતો હોય ને, આ સંતો ખાલી બોલતા હોય, આમાં આ ફળ ખાવાથી કાંઈ થવાનું નથી, એટલે કામ કર, તારા આંગણે બાંધેલી જે ગાય છે ને એને ખવડાવી દે. હવે ધુંધુલીના ઘરમાં એવી પીડા હતી કે આંગણે બાંધેલી જે બાઈ ગાય હતી ને, એ ગાયે પણ કેટલા વર્ષોથી કોઈ વાછરડાને જન્મ નતો આપ્યો. ઘરમાં તુલસીનો ક્યારો હતો પણ તુલસી ઉગે નહીં, સુકાઈ જાય. એટલે ઓલું જે ફળ હતું એ ફળ ગાયને ખવડાવી દીધું છે. ગાયને ખવડાવ્યા પછી જે ધુંધુલી હતી એને ગર્ભવતી થવાનું નાટક કર્યું પોતાના પતિને બતાવવા માટે. સમય વીતવા લાગ્યો, નવ દસ મહિના પૂર્ણ થયા અને જેવા દસ મહિના પૂર્ણ થયા ત્યાં ઓલી જે ધુંધુલી હતી એની જે નાની બેન હતી એ નાની બેને દીકરાને જન્મ આપ્યો છે. અને દીકરાને જન્મ આપી અને ધુંધુલીની બેને પોતાનો દીકરો પોતાની મોટી બેન ધુંધુલીને આપી દીધી અને એના બદલામાં ધુંધુલીએ પોતાના જીવનભરની કમાણીની મૂડી એના બેનને આપી દીધી. સમયથી ચાલુ થયું, પૈસા લઈને દીકરાઓ લોકો વેચી નાખે. આ કામ ધુંધુલીએ કરેલું હતું.
પણ ઘટના એવી બની કે કોઈ સંત હોય ને એના આશીર્વાદ વિફળ ન જાય સાહેબ. સંતે એમ કહ્યું, એમ નતું કહ્યું કે તારી પત્ની ખાશે તો દીકરો થશે, નહીં. સંત એવું બોલ્યા હતા કે આ ફળ જે કોઈ ખાશે એને ત્યાં મહાન દીકરો થશે. એટલે ગાયને ફળ ખવડાવેલું હતું, એટલે સંતની કૃપા થઈ. એક સાધુનું વચન ફળ્યું, એક સંતનું વચન ફળ્યું, અને એ જે ગાય હતી ના, એ ગાયમાંથી મનુષ્યનો જન્મ થયો છે. અને જેવો બાળકનો જન્મ થયો એટલે આત્મદેવ કૂદકા મારવા લાગ્યો સાહેબ, કે ભગવાન તે કેવી કૃપા કરી મારા ઉપર, જ્યારે હતા નહીં ત્યારે એકે દીકરા નહીં, અને તારી કૃપાથી બે બે દીકરા આવ્યા. બે બે દીકરાનો જન્મ થયો. બંને દીકરા નો નામકરણ કરવામાં આવ્યું. જે ગાયમાંથી જે દીકરાએ જન્મ લીધો એના કાન ગાય જેવા હતા, એટલે એનું નામ પડ્યું ગૌકર્ણ. પત્નીનું નામ હતું ધુંધુલી, એટલે જે વેચાતો દીકરો લીધેલો હતો પોતાની બહેન પાસેથી, એટલે એ દીકરાનું નામ પડ્યું ધુંધુકારી. સમય ચક્ર બદલાયો સાહેબ, દીકરાઓ મોટા થયા. ગૌકર્ણ મહારાજ બહુ મોટા જ્ઞાની થયા, પંડિત થયા, વિદ્વાન થયા. ચારે દિશામાં ગૌકર્ણ મહારાજની પ્રસિદ્ધિ વધવા માંડી. પ્રભુના પરમ ભક્ત થયા. પણ જે વેચાતો લીધેલો દીકરો હતો ધુંધુકારી, મહાપાપી થયો સાહેબ, દુષ્ટ થયો. શરીર બ્રાહ્મણનું છે ધુંધુકારીનું, પણ કર્મ બધા ખોટા. મદિરાનું પાન કરે, જુગાર રમે, વ્યભિચાર કરે, માંસ મદિરાનું ભક્ષણ કરે, લોકોને લૂંટે, ચારે બાજુના પાપ કરે, ચોરી કરે, સમાજને લોકોને દુખી કરે. આ સંસારમાં એક પણ પાપ એવું ન હતું જે પાપ ધુંધુકારીએ ન કર્યું હોય. અરે સવારે ઉઠતાની સાથે જ પાપ કરવાનું ચાલુ કરી નાખે. આપણે ત્યાં નિયમ એવો છે, સવારે પથારીમાંથી ઉઠીને જેવી આંખ ખુલે ને, આપણા ભારતીય સંસ્કૃતિમાં એવું કહ્યું છે, જેવી આંખ ખુલે તો બોલો, કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કરમધ્યે તુ ગોવિંદમ, પ્રભાતે કરદર્શનમ. આવું બોલીએ તો આપણા જીવનમાં ભક્તિનો પ્રવેશ થાય, તો પ્રભુ કૃપા કરે. ઘણા બધા લોકોને જોયા છે એવા જે મદિરાનું પાન કરતા હોય છે, ઘણા લોકો મદિરા પીતા હોય ને, ઘણા લોકોના સંસ્કારો એવા હોય, સવારે ઉઠીને કરાગ્રે તો બહુ દૂરની વાત છે, આંખ ખોલે ત્યાં તો એને એને ચાલુ થઈ જાય પીવાનું. લોકોને એમ થયું કે બસ ઉઠીને ખાવાનું પીવાનું એ જ જીવન છે. ખાલી ખાવા પીવાને જ લોકો જીવન માને છે. શું ખાવું પીવું જ જીવન છે? એના પછી કોઈ જીવન જ નથી. સવારે ઉઠી જવાનું, વ્યસનો એટલો પી લેવાનું, માંસ ખાઈ લેવાનું, ગમે તેવા જીવનનું આચરણ કરવાનું, થોડુંક કમાઈ લેવાનું, થોડુંક સારું ઘર બની ગયું એટલે આપણે આ જ જીવન છે. સાહેબ, ખાવું પીવું જીવન નથી. મહાપુરુષો કહે કે જીવન છે પ્રભુ ભક્તિ. જેણે પોતાની આંખોથી પ્રભુના દર્શન ન કર્યા હોય, જેને પોતાના હૃદયમાં ભગવાનની ભક્તિ ન કરી હોય, જેના જીવનમાં થોડી પણ ભક્તિ નથી ના, તો એ મનુષ્ય જીવનને ધિક્કાર માનવામાં આવ્યું છે. સાહેબ, ધિક્કાર છે એ મનુષ્ય જન્મને જેના જીવનમાં ભક્તિ નથી. આવડો મોંઘો મનુષ્ય દેહ આપણને પ્રાપ્ત થયો છે, આવો સુંદર મનુષ્ય જન્મ આપણે બધાને મળ્યો છે. જે મનુષ્ય શરીરને પ્રાપ્ત કરવા માટે દેવતાઓ તડપી રહ્યા છે, એ કૃપા પ્રભુએ આપણા ઉપર કરી અને જેવો જન્મ મળી જાય, મનુષ્ય તરીકે પૃથ્વીમાં આવી ગયા, એક જ જીવન છે, ખાલી ખાવું પીવું એ જ. લોકોએ ખાલી ખાવા પીવાને જ જીવન બનાવી નાખ્યું. સાહેબ, જીવનમાં પવિત્રતા રાખો, વ્યસનથી માણસે દૂર રહેવું. હરેક શાસ્ત્રમાં લખ્યું છે કે મદિરા સમાન કોઈ મોટું પાપ નથી. ચાર પાપને સૌથી મહાન ગણવામાં આવ્યા. પેલું પાપ છે બ્રહ્મ હત્યા, બીજું પાપ છે સોનાની ચોરી, ત્રીજું પાપ છે ગૌ હત્યા અને ચોથું પાપ છે મદિરા પાન. આ ચાર પાપ એટલા ભયંકર છે કે જો તમે આ ચાર પાપ માણસ કરે ને, કોઈ પણ કાળે આ ચાર પાપ એને ભોગવવા જ પડશે. કોઈ પણ પિતા હોય તો આજથી ત્યાગ કરી દેજો. આપણે આ ભાગવતમાં એક એવું કામ કરીએ સાહેબ, અંકુશભાઈ દિલીપભાઈ છે ને, કે નથી ધીરુભાઈ? એટલે હાથ નામ લીધું એટલે હાથ ઊંચા કરો એવું નહીં. આ કથામાં એક સંકલ્પ કરવાનો છે કે કેવો સંકલ્પ? કે મહારાજ એવી કૃપા થવી જોઈએ, આ આ આ ભગવાનની કથા આપણા ગામમાં કામરવાડમાં પધારી છે, તો એવી કૃપા કરો કે આખો સમાજ જે પીતો હોય એ કથાના છેલ્લા દિવસે આવીને બધા ત્યાગ કરી જાય. આજથી મદિરા પાનનો જીવનભરનો ત્યાગ કરું છું. હું કહું ને કે આ ત્યાગ કરવાનો છે, છેલ્લા દિવસે ઊંચી આંગળી કરો તો હરમ એક એક માણસ જો ઊંચી આંગળી કરે તો કોઈ નહીં કરશે. અરે એ મહારાજ તો બોલ્યા કરતા હોય, પાપ બાપને આ બધું કઈ ન લાગે, એ તો બોલતા હોય, આપણે આપણે પી લેવાનું. લોકો આવું બોલે, બોલો અમને આવું સમજાવે. આપણે એને હસી મજાક માની લીધી, પણ કોઈને ખબર નથી સાહેબ આ જીવન ખાલી સાઠ સિત્તેર વર્ષનું છે, પણ એના પછી એકવાર એવું આવશે કે આ સંસાર છોડીને જવું પડશે અને ગયા પછી કોઈને જવાબ આપવો પડશે. અને જ્યારે જવાબ આપવાનો રહેશે ને ત્યારે બહુ અઘરું લાગશે સાહેબ. ઠાકોરજીને શું જવાબ આપશો? પૂછશે પ્રભુ આ આખી જિંદગી મદિરા પીધી તે, આખું જીવન આમાં કાઢી નાખ્યું. સાહેબ હવે થોડું પરિવર્તન લાવીએ જીવનને, થોડું બદલાઈ આવે જીવનને, થોડું આમાંથી બહાર નીકળીએ. આપણે ત્યાં ચોખ્ખી ના પાડી છે મદિરા પાન કરવાની, માંસ ભક્ષણ કરવાની, ચોખ્ખી ના પાડી છે. પાપ જ છે, સો ટકા લાગે, ન કરાય. મદિરા પાન તો ક્યારેય ન કરવું સાહેબ. ધુંધુકારી બહુ મોટો પાપી થયો સાહેબ. મદિરાનું પાન કરે, વ્યસની બન્યો, જુગારી બન્યો, દુષ્ટ બન્યો, લોકોને લૂંટવા વાળો બન્યો, ખોટા કર્મ કરે, ખોટા કામ કરે, ચોરી કરે. જેટલા સંસારમાં પાપ છે ને બધા પાપ ધુંધુકારીએ કર્યા. અને પાછો પાપ કરી ગમે એવું ખરાબ આચરણ કરીને ઘરે આવીને પછી ઘરનાને દુખી કરે સાહેબ, ઘરનાને પીડિત કરે. અને જ્યારે ઘરના બહુ પીડિત થયા ત્યારે ઓલો એનો પિતા જે આત્મદેવ હતા ને ત્યારે વિચાર કરતા હતા ત્યારે સંતાન નતું ત્યારે સુખી કેવો હતો. એને હું ખબર કે સંતાન થયા પછી આવડ્યું આવડું દુઃખ પડે, આવી પીડા થાય. વિચાર કર્યો કે આના કરતા તો સંતાન નહોતું ત્યારે વધારે સુખી હતો.
પેલા સંતાન નતું તો દુખી હતો ને હવે થયા તોય દુખી છે. એટલે આત્મદેવને એમ થયું કે હવે આવા દીકરાની સાથે રહેવા કરતા જતો રહું ક્યાં. આત્મદેવે પોતાનું ઘર છોડી દીધું સાહેબ, છોડીને જતો રહ્યો આત્મદેવ બ્રાહ્મણ. હવે પિતા જતા રહ્યા તો વધારે રાજી થયો ધુંધુકારી કે હવે તો કોઈ કહેવા વાળું નહીં, હવે તો મોડી રાતે ઘરે આવવાનું. પેલા તો આઠ વાગે તો આવી જતો, પણ હવે તો મોડી રાત સુધી મદિરા પાન કરી કરીને પછી ઘરે આવે. આ જીવન નથી સાહેબ. જીવનને થોડું પવિત્ર રાખીએ, થોડું સારું કર્મ કરીએ. મોડી રાતે ઘરે આવે અને આવીને પછી માને દુખી કરે. હવે તો ખાલી માનો સહારો હતો, હવે માને દુખી કરે. અને એક વાર તો એવી ઘટના બની કે મદિરાનું પાન કરીને જુગાર રમવા બેઠો, જુગારમાં બધું ધુંધુકારી હારી ગયો અને હારીને તરત જ પહોંચ્યો પોતાની મા પાસે ને કીધું, માં મને પૈસા આપ. માં કહે એટલું હતું એટલું બધું તો તને આપી દીધું, બધું તો હારી ગયો, હવે તો કાંઈ નથી. ત્યારે દીકરાએ કીધું કે માં, તારા ગળામાં મંગલસૂત્ર છે, મને આપી.
માએ કીધું કે બેટા, તારા બાપુજીની નિશાની જાણે કેમ આપું? ના પાડી, પણ દીકરો માયનો નહીં. અને જરાય નો માયનો એટલે દીકરો જીદ કરી જીદ કરી દીકરાએ કે મને આપી દે માં. માં કે ન આપું, આપી દે માં. જેવી ના પાડી એટલે દીકરાએ ગળું પકડ્યું માનું. એક હાથેથી ગળું પકડ્યું અને એક હાથેથી મંગલસૂત્રને છીનવે છે. માં પ્રયાસ કરે બચાવવાનો, પણ કોઈ કોઈ છે નહીં એને બચાવવા માટે. અને એ હાથ ગળામાં એટલો દબાઈ ગયો, એટલો દબાઈ ગયો કે ધુંધુકારીએ જે માએ જે દીકરાને મોટો કરીને પાલન કર્યું એ માનું ગળું દબાવીને માને મારી નાખી. હવે મરી ગઈ માં, ગુજરી ગઈ, દયા નો આવી, મંગલસૂત્ર ખેંચી લીધું. હવે મંગલસૂત્ર તો ખેંચી લીધું, પણ પછી વિચાર આવ્યો કે જો લોકોને ખબર પડશે તો મારે જેલમાં જવું પડશે. અરે જેલમાં જવું એ તો કઈ નહીં, પણ જો લોકોને ખબર પડશે તો આ બધી ક્રિયા કરવી પડશે, શ્રાદ્ધ કરાવવું પડશે, અને આટલું બધું કરવા માટે મારે આટલા બધા સંપત્તિ મારી નીકળી જશે. એક કામ કરું, કોઈને ખબર ન પડે ને એવું કામ કરી નાખું. પોતાના ઘરમાં એક કૂવો, પોતાની માની શવ હાથમાં પકડી કૂવામાં ફેંકી દીધી સાહેબ. કૂવામાં ફેંકી અને અંદર ઘણો બધો કચરો નાખી દીધો, કોઈને ખબર ન પડે એમ. માને મારીને કૂવામાં નાખી દીધી સાહેબ.
અને એ મંગલસૂત્ર લઈને પાછો જુગાર રમવા બેહી ગયો છે. અને પછી તો હવે તો કોઈ કહેવા વાળું નહીં. પિતા છોડીને જતા રહ્યા, માને મારીને કુવામાં પધરાવી દીધી. હવે તો એકલો થઈ ગયો, હવે તો કોઈ કહેવા વાળું રહ્યું નહીં. એમાં પાંચ નારી જતી હતી, સ્ત્રીઓ. તો ધુંધુકારીએ પૂછ્યું, કોણ તમે? તો કહ્યું છે કે અમે પાંચ વૈશ્યા છીએ. તો ધુંધુકારી કહો કે હવે તમારે ક્યાંય જવાની જરૂર નથી, તમે મારી સાથે રહો, તમારું જે કંઈ થાય એ બધું તમારું પાલન પોષણ કરી તમારે મારા ઘરે રહેવાનું. હવે પાંચ વૈશ્યાની સંગતિ કરી પોતાના ઘરમાં લઈ આવ્યો સાહેબ વૈશ્યાને. વૈશ્યાઓની સાથે જીવા લાગ્યો. આમ આમ સાહેબ જીવન તો જુઓ તમે, મદિરાનું પાન કરવાનું, ગમે તેવું જીવનમાં આચરણ કરવાનું, ગમે તેવું ખોટું થાય એટલું કરવાનું, માંસ ભક્ષણ કરવાનું, લોકોને પીડા આપવાની, લોકોને દુખી કરવાના, અને ઘરે આવીને પછી વૈશ્યાઓની સાથે રહેવાનું. ધિક્કાર છે આવા મનુષ્ય જન્મને સાહેબ, ધિક્કાર છે આવા શરીરને જે આવું આવું પાપ કરે. કુપુત્રો જાયેત ક્વચિદપી કુમાતા ન ભવતી. વૈશ્યાઓની સાથે રહેવા માંડ્યો સાહેબ. હવે બન્યું એવું કે વૈશ્યાઓ માટે જીવા લાગ્યો. ચોરી કરે, ચોરી કરીને વૈશ્યાનું પાલન કરે, પણ એ વૈશ્યાઓ થોડી તમારી સાથે રહેવાની. તમારી પાસે પૈસા છે ત્યાં સુધી તમને રાખવાની, જેવા પૂરા થશે એટલે વૈશ્યાએ ધક્કો મારી દેશે સાહેબ. એટલે ઓલો પાંચ વૈશ્યાજી હતી ને, એ એકલી એકલી ઘરમાં બેસીને મિટિંગો કરે. મેં એક વૈશ્યા બોલી ગઈ કે આપણે બધાને આજે કાયમ આજે સંપત્તિ લઈ આવે ને એ ચોરી કરી લઈ આવે છે. જો ભૂલે ચૂકે ક્યાંક કોઈ દિવસ પકડાઈ ગયો તો પૈસા કહે કે આપણે જેલમાં જવું પડશે. તો બીજી વેશ્યા કે હવે શું કરવાનું? તો કહે છે કે આવા આવાને જીવતો ન રખાય, એને મારી નખાય. ત્રીજી વૈશ્યા કહે કઈ વાંધો નહીં, આપણે બધા મળીને હવે એનો નાશ કરીએ. અને પછી ઘટના બની સાહેબ, રાત્રિના સમયે ધુંધુકારી ઘરે આવ્યો. જેવો ઘરે આવ્યો એટલે એક વૈશ્યાએ પાટલા ઉપર બેસાડ્યો અને પેલા તો ખૂબ ખવડાવ્યું એને અને બહુ ભોજન કરાવીને પછી શું કહ્યું તો કે હવે ધુંધુકારીને કીધું તમે આ જગ્યાએ જરા સુઈ જાઓ ને, તમારા પગ જોવા છે. એવું કંઈક બાનું કાઢીને સુવડાવ્યો. અને જેવો સુવડાવ્યો ને તે એક વૈશ્યાએ બે પગ પકડી લીધા. એક વૈશ્યા પેટ ઉપર બેહી ગઈ, ત્રીજી વૈશ્યા મોઢા ઉપર બેહીને હાથ પકડી લીધા.
ચોથી વૈશ્ય આમ કરીને દબોચીને રાખ્યો. પાંચમી વૈશ્ય હાથમાં લાઠી લઈને મારવા માંડી. બહુ માર મારે, બહુ માર મારે, પણ ધુંધુકારીના શરીરમાંથી ઓલો જીવ બહાર નથી નીકળતો, પ્રાણ નીકળતો નથી જલ્દી. બહુ ગળું દબાવે, મોઢું દબાવે, પગમાં મારે, પ્રાણ નીકળતો નથી સાહેબ. ગરુડ પુરાણમાં એક કથા મને બહુ ગમે છે સાહેબ. આપણો જે જીવાત્મા છે ને, એ આપણો જીવાત્મા આપણા ડાબા હૃદયમાં છે. આપણું જે ડાબુ હૃદય છે ને, આ ડાબા હૃદયમાં આપણો પોતાનો જીવાત્મા અહીંયા બેઠેલો છે. જ્યારે આપણો બધાનો સમય પૂરો થાય આ સંસારમાં રહેવાનો, મૃત્યુનો જ્યારે સમય આવે ને, ત્યારે યમરાજા માણસનો જીવ લેવા માટે આવે. એ યમરાજા જેવો આપણો બધાનો જીવ લેવા આવે ને, તો આમ કરી માણસના શરીરમાંથી એ યમરાજા, એ યમદૂતો જીવ બહાર કાઢે. તો ગરુડ મહાપુરાણ એવું કહે છે કે આ ડાબા હૃદયમાં જે બેઠેલો આપણો જીવાત્મા છે, એ જીવાત્મા નીકળે ક્યાંથી અને ક્યાંથી બહાર કાઢે? તો કહ્યું છે કે એ જીવાત્માને નીકળવાની સાત જગ્યા, સાત જગ્યામાંથી આપણો પ્રાણ બહાર કાઢે યમદૂતો. એમાં પેલી જગ્યા છે આંખ, કોઈનો આંખમાંથી પ્રાણ બહાર કાઢે. બીજી જગ્યા છે નાક, કોઈનો નાકમાંથી આમ જીવ બહાર કાઢે. ત્રીજું છે મુખ, કોઈનો મોઢામાંથી જીવ બહાર કાઢે. ચોથા છે કાન, કોઈનો કાનમાંથી જીવ બહાર કાઢે. પાંચમું છે બ્રહ્મરંધ્ર, આ બ્રહ્મરંધ્રનો ભાગ, કોઈનો અહીંયાથી આમ કરીને જીવ બહાર કાઢે. છઠ્ઠું છે નાભી, કોઈનો પ્રાણ નાભીમાંથી બહાર કાઢે. અને સાતમું છે ગુહ્ય ભાગ, કોઈનો એ અગ્ર ભાગમાંથી, અંતિમ ચેષ્ટામાંથી કોઈનો એ જીવને બહાર કાઢે. સાત જગ્યામાંથી આપણો પ્રાણ બહાર નીકળે. આંખ, નાક, મુખ, કાન, અહીંયાથી જીવ નીકળે તો તો શ્રેષ્ઠ.
પણ ભગવાને કહ્યું કે જેને બહુ ભજન કર્યું હોય, જેને ખૂબ ભક્તિ કરી છે, જેને પોતાનું સંપૂર્ણ જીવન પ્રભુને અર્પણ કર્યું છે, એવા મહાપુરુષોનો જીવ આ માથાના ભાગ બ્રહ્મરંધ્રમાંથી બહાર નીકળે. અને આ બ્રહ્મરંધ્રમાંથી જેનો જીવ બહાર નીકળે એના માટે ગીતાએ કહ્યું છે, મમૈવાંશો જીવલોકે જીવભૂતઃ સનાતનઃ મનઃ ષષ્ઠાનિ ઇન્દ્રિયાણિ પ્રકૃતિસ્થાનિ કર્ષતિ. આ બ્રહ્મરંધ્રમાંથી જેનો જીવ બહાર નીકળે ને એને પરમ મોક્ષની પ્રાપ્તિ થઈ જાય. એવો જીવ ભગવાનના ધામમાં જઈને પરમ મોક્ષ પ્રાપ્ત કરી લે છે સાહેબ. એટલે આંખ, નાક, મોઢું, કાન, બ્રહ્મરંધ્ર, નાભી અને સાતમો ભાગ ગુહ્ય ભાગ. જે માણસે બહુ પાપ કરેલા હોય, જેના જીવનમાં બહુ અધર્મ હોય, જેણે ક્યારેય પણ આવી ભગવાનની કથા સાંભળવાનો સમય ન આપ્યો હોય, આખું જીવન જેને પાપમાં વ્યતીત કર્યું હોય ને, એ એવા માણસની ગતિ કઈ થાય? તો કહ્યું છે કે ડાબા હૃદયમાં ઓલો જે આપણો જીવ હોય ને એની હાલત શું થાય સાહેબ, જેણે બહુ પાપ કર્યા હોય. કહ્યું છે કે કોઈ કેરીનું ઝાડ હોય ને, કેરીના ઝાડમાં કોઈ પાકેલી કેરી હોય અને કેરી જ્યારે ઝાડમાં બહુ પાકી જાય ને તો જોજો એ કેરી એની મેળે ખરી જાય ને ખેરવી ન પડે. પાકી જાય એટલે મેળે ખરી જાય. અને એ કેરી એની મેળે ખરી જાય ને પછી કોઈ પણ એ એ ખરેલી એની મેળે ખરેલી કેરીને કોઈ પણ સ્વીકારતા નથી, કોઈ પણ વ્યક્તિને હાથ નથી લગાડતા. એમ શાસ્ત્ર કહે છે કે જે જેણે બહુ પાપ કરેલા હોય, ડાબા હૃદયમાં બેઠેલો જીવ હોય ને એ જીવ એની મેળે ખરી જાય. જીવ જ્યારે ખરી જાય એટલે ખરી જાય એટલે જીવ ક્યાં પડે? તમારા ડાબા હૃદયમાં બેઠેલો જીવ બહુ પાપ કરેલા હોય એટલે જીવ અહીંયાથી પડી જાય. પડી જાય એટલે ક્યાં પડે? પોતાની ગંદકીમાં. તમારી પોતાની જે વિષ્ઠા હોય ને, આપણું પોતાનું જે મૂત્ર હોય, આપણું પોતાની જે વિષ્ઠા હોય, પોતાની જે વિષ્ઠામાં જીવાત્મા પડે. અને પછી યમદૂતોને એવી અવસ્થામાંથી એને બહાર કાઢવાનો હોય. એટલે કહ્યું છે કે આ પાપી ધુંધુમારી મરતો બહુ પાપ કરેલા હોય ને એનો પ્રાણ જલ્દી નીકળે નહીં, એને એને ભોગવવું પડે છે સાહેબ. જલ્દી પ્રાણ નથી જે હોય એના.
તો કે એક વૈશ્યા એના ઘરમાં ગરમ ચૂલો ચાલુ હતો ને ચૂલામાંથી ગરમ અંગારા લઈ આવી અને અંગારા લઈ ધુંધુકારીના મોઢામાં નાખ્યા. જેવા અંગારા મોઢામાં નાખ્યા અને પછી હાય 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 કરતો ધુંધુકારીનો પ્રાણ નીકળી ગયો છે, ગુજરી ગયો. જેવો મૃત્યુ પામ્યો ને, મૃત્યુ પામ્યો ને એવો તરત જ પ્રેત બની ગયો સાહેબ. પ્રેત એટલે ભૂત, ભૂત બની ગયો છે. અને ભૂત થઈ અને શું થયું? ભાઈ હતો નહીં, માતા પિતા પહેલે જ છોડીને જતા રહ્યા, એકલો હતો, વૈશ્યાઓએ મારી નાખ્યો.
એકલો હતો, વૈશ્યાઓએ મારી નાખ્યો. શ્રાદ્ધ.